સિંહ અને ઉંદરડીની દોસ્તી, The Friendship of the Lion and the Mouse. જંગલનો રાજા રાજન સિંહ હતો. તે મોટો, તાકતવર અને ગર્વથી ભરેલો હતો. તે આખો દિવસ પોતાની ગુફા પાસે આરામ કરતો. નજીકમાં જ ખુશી નામની એક નાની ઉંદરડી રહેતી હતી. તે ખૂબ જ મહેનતુ હતી. ખુશી હંમેશા દાણા ભેગા કરવામાં વ્યસ્ત રહેતી. એક બપોરે રાજન જંગલમાં ફરવા ગયો. અચાનક, ઓ! એક નાનો પણ તીક્ષ્ણ કાંટો તેના પંજામાં ખૂંપી ગયો. રાજાનો ગર્જનાનો અવાજ જંગલમાં ફેલાઈ ગયો. આ પીડાની ગર્જના હતી, ડરની નહીં. રાજને પંજો હલાવ્યો, પણ કાંટો અંદર જ રહ્યો. ખુશીએ ગર્જના સાંભળી. આ કેવો અવાજ છે? રાજાને જરૂર કોઈ મદદની જરૂર છે, એમ વિચારી તે સાવચેતીથી આગળ વધી. ખુશીએ જોયું કે રાજન તેના પંજાના દર્દથી રડી રહ્યો છે. મહારાજ, ખુશીએ ધીમા અવાજે કહ્યું, હું તમને મદદ કરી શકું છું. રાજન હસ્યો. તું આટલી નાની ઉંદરડી મને સિંહને મદદ કરીશ? પણ તેનો દર્દ એટલું વધારે હતું કે તેણે હા પાડી. ખુશીએ ધીમે ધીમે કાંટાની આસપાસની ચામડીને પોતાના નાના અને તીક્ષ્ણ દાંત વડે કોતરી. તે ખૂબ જ ધ્યાનથી કામ કરતી હતી. આહ! એક ઝટકામાં કાંટો બહાર આવ્યો. રાજનને ખૂબ રાહત થઈ. તેણે પ્રેમથી ખુશીને ધન્યવાદ આપ્યો. રાજને શીખ્યું કે જંગલમાં સૌથી નાનું પ્રાણી પણ સૌથી મોટા પ્રાણીને મદદ કરી શકે છે. તે દિવસથી સિંહ અને ઉંદરડી પાક્કા મિત્રો બની ગયા.